આપણે ત્યાં ચૈત્રી નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે. મંદિરોમાં પણ દર્શનાર્થીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. આ નવ દિવસોમાં લાખો ભક્તો માતાજીના દર્શન કરશે. આજે તમને એક એવા મંદિર વિશે જણાવીશું જ્યાં લાખો લોકો માતાજીના શરણે માથું નમાવે છે. મા શારદાનું પાવન ધામ એમપીના મહેરમાં આવેલું છે. અહીં લાખો લોકો માનતા પૂરી કરવા માતાના દરબારમાં હાજરી લગાવે છે. આ મંદિરની ખાસ વાત તમને જણાવીએ, અહીં માતા સતીનો હાર પડ્યો હતો. આ જ કારણે આ શહેરનું નામ મહેર પડ્યું. જો મંદિરના ઇતિહાસની વાત કરીએ તો લોકોના જણાવ્યા અનુસાર આલહા અને ઉદલ, જેમણે પૃથ્વીરાજ ચૌહાણ સાથે યુદ્ધ કર્યું હતું, તેમણે જ આ મંદિરની શોધ કરી હતી. એમાંથી આલ્હાએ ઘણા વર્ષો સુધી મંદિરમાં તપસ્યા કરીને દેવીને પ્રસન્ન કર્યા હતા. તમને જણાવી દઈએ કે આલ્હા ભવાની માતાને શારદા માં કહીને બોલાવતા હતા. ત્યારથી આ મંદિરનું નામ માતા શારદા પડી ગયું. આ સિવાય એવું પણ માનવામાં આવે છે કે શંકરાચાર્યએ નવમી અથવા તો દસમી સદીમાં પહેલીવાર અહીં પૂજા કરી હતી. માનવામાં આવે છે કે સાંજની આરતી બાદ જ્યારે મંદિરના પૂજારીઓ કપાટ બંધ કરીને નીચે આવે છે તો મંદિરની અંદરથી ઘંટ અને પૂજાનો અવાજ આવે છે. લોકોનું કહેવું છે કે માતાના ભક્ત આલ્હા આજે પણ અહીં પૂજા કરવા આવે છે. જ્યારે મંદિરના કપાટ ખોલવામાં આવે ત્યારે કંઈક ને કંઈક રહસ્યમય ચમત્કાર જોવા મળે છે. આ મંદિરમાં માતાની મૂર્તિની સાથે સાથે કાલ ભૈરવ, હનુમાનજી, કાળીમા, ગૌરી શંકર જેવા દેવી દેવતાઓની પણ પૂજા કરવામાં આવે છે. આ મંદિર લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે.